કચ્છની ભાગોળે માળિયા સામખિયાળી હાઈવે પર કારમાં દારૂની થતી હેરાફેરીની મળેલી બાતમીને પગલે મોરબી એલસીબીએ કારમાંથી શરાબનો જથ્થો ઝડપ્યો હતો. આ શરાબ રાપરની સીમમાંથી ભરાઈને મોરબી જતો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ ગુજરાતમાંથી શરાબનો જથ્થો રાજસ્થાન જવાની ઉલટી ગંગા વહી રહી છે, તેમ મોટે ભાગે બહારથી કચ્છમાં આવતો શરાબ ઝડપ્યો છે. તેમાં આજે કચ્છમાંથી ઉલટી ગંગા વહેતા રાપર તાલુકાના ગામડાની સીમમાંથી ભરાયેલો ભારતીય બનાવટનો વિદેશી શરાબ ઝડપાયો હતો. કારમાં શરાબ ભરીને જતા મોરબીના બે શખ્સોની પોલીસે રૂપિયા પાસઠ હજાર સાતસોની કિંમતની એકસો પંચાણું નંગ વિદેશી બોટલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે કાર સાથે જુમેશ હનીફ સુમરા અને સલીમ જુસફ કટિયાને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓની પૂછતાછમાં રાપરના માણાબા ગામની સીમમાંથી રમેશ ભરવાડ નામના શખ્સે દારૂ મોકલ્યો હોવાનું ખુલ્યું હતું. વધુમાં આરોપીએ કબૂલાત આપી હતી કે તાજુ આદમભાઈ મોવર અને સિકલો જુસફ ઠેબાના કહેવાથી આ શરાબ મંગાવાયો હતો. ગાંધીધામના ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલા સ્મશાન પાસેથી આરઆર સેલની ટીમે છાપો મારીને એકવીસ હજાર સાતસોનો વિદેશી શરાબ ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન બે આરોપીઓ નાસી છૂટ્યા હતા. ગાંધીધામ શહેરમાં આરઆર સેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રાત્રિના ત્રણ વાગ્યે મળેલી સચોટ બાતમીને આધારે ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલા સ્મશાન પાસે દરોડો પાડ્યો હતો અને ભારતીય બનાવટની પરપ્રાંતીય વિદેશી શરાબની બાસઠ બોટલ ઝડપી પાડી હતી. રેડ દરમિયાન ખારી રોહરના બસીર સિદ્દીક કોરેજા અને મીઠી રોહરના કાદર કાસમ કોરેજા નાસી છૂટ્યા હતા. તેમની સામે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને બંને આરોપીઓને ઝડપી પાડવા તપાસ હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું હતું.